નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. રાજ્યમાં ઠંડીનો માહોલ છવાયો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરીથી આગાહી કરી છે. આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવશે. કમોસમી વરસાદ વરસવાનું અનુમાન લગાવ્યું છે. આગામી ફેબ્રુઆરીમાં પણ ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તેવું તેમણે જણાવેલું છે. આગામી તારીખ 31 January સુધીમાં કમોસમી વરસાદ થવાની શક્યતાઓ દર્શાવી છે. ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે તેમજ વાદળોના કારણે તાપમાન ઊંચું પણ જઈ શકે તો ઠંડી ઘટશે તેવું પણ જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાની અનોખી રામ ભક્તિ. ભગવાન રામની ભક્તિમાં એક મહિલાએ ગજબનું સાહસ કર્યું છે. તેમણે બેંગ્લોરથી અયોધ્યા સુધી એકલા જ ગાડી ચલાવી હતી. અયોધ્યામાં ભગવાન રામના દર્શન કરીને પોતાની સાથે માતા ઇલમ્માની મૂર્તિ પણ લઈ ગયા હતા. હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જ્યારે બેંગ્લોર અને અયોધ્યા વચ્ચેનું અંતર લગભગ 1900 કિલોમીટર છે. મુસાફરીમાં 33 કલાકનો સમય લાગે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરમાં બરફની ચાદર પથરાઈ છે. શિયાળાની ઋતુમાં જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ હતી. સિઝનની બીજી હિમવર્ષાને કારણે ચારે બાજુ બરફની ચાદરો પથરાયેલી જોવા મળી હતી. હિમવર્ષાને કારણે તાપમાનનો પારો ગગડ્યો હતો. હિમવર્ષાને કારણે ઠંડીનું પ્રમાણ પણ વધ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 86 પશુઓનું નિધન, સરકારે આપી છે સહાય. ગુજરાતમાં ઘણા પશુપાલકોના પશુઓનું નિધન થતું હોય છે, પરંતુ એક પશુપાલકના 86 પશુઓનું નિધન થઈ ગયું હતું, ત્યારે સરકાર તેમની સહાય કરવા પહોંચી છે. જોડિયા તાલુકાના જીરાગઢ ગામના પશુપાલક દેવાભાઈ ગમારાના ઘેટા બકરા વર્ગના 86 પશુઓનું નિધન થયું હતું, ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા રાજ્ય સરકાર વતી તેમને 1,41,900 રૂપિયાની સહાય આપવામાં આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.